વાદળછાયું વાતાવરણ અને પવનના સુસવાટા ચાલુ રહ્યા હતા ગુજરાતમાં સાયક્લો સર્ક્યુલેશન ને અસરના પગલે દાહોદ જિલ્લામાં સતત ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં પલટો આવ્યો છે પંથકમાં ગઈકાલે વહેલી સવારે આકરો તાપ નીકળતા વરસાદ પડવાની સંભાવનાઓ નહીવત હતી પરંતુ સાંજ પડતા પડતા એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને દાહોદ ઉપરાંત સંજેલી જાલોદ સહિતના વિસ્તારોમાં ધૂળની ડમડીઓ સાથે તોફાની પવન ફૂંકાતા એક તરફ હાઇવે પર વિઝિબિલિટી ઘટી હતી તો બીજી તરફ વીજળીના કડાકા ભડાકા સાથે લીમડી પેથાપુર સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસવા પામ્યો હતો